નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ ઉપર આતંકવાદી હુમલાનો દેશવ્યાપી વિરોધ. અરવલ્લી જિલ્લામાં પણ બજરંગ દળ દ્વારા વિરોધ કરાયો. આતંકવાદીના પુતળાનું સૂત્રોચ્ચાર સાથે દહન કરાયું. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી પુતળાઓનું દહન કરાયું. અરવલ્લી જિલ્લાના બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Hitendra Patel, news seven India.
Shri Ram. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે કાશ્મીરમાં જે જમ્મુ કાશ્મીરમાં ઘટના ઘટી, જે ધાર્મિક હિન્દુઓને અ, ગોળીઓથી માર મરાયા, જે પાકિસ્તાન અ, આતંકીઓ દ્વારા અ, હિન્દુ ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી મારાયા, એ અનુસંધાને આજે મોડાસા નગરમાં, અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ અ, ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદન પા- અ, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.